ભક્તો રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલે. હવે બે ચાર લીટીનું આ ભજન છે, મને બહુ જ ગમે છે. વિચાર આવ્યો કે એક બનાવીને પાછું ભક્તોને સંભળાવો. ચાલો ચાલુ કરો. મારા સાવરિયા સરકાર જોવા વનરાવન આવી, મારા સાવરિયા સરકાર જોવા વનરાવન આવી. વનરાવન મારા રચાવે, ગોપીઓને કેવા નાચ નચાવે. એવા રાસ રચૈયા કાન જોવા વનરાવન આવી, મારા સાવરિયા સરકાર જોવા વનરાવન આવી. ગોપીઓના ઘરના માખણ ચોરે, ગોપીઓના ઘરના મટકા ફોડે, એવા માખણિયાના ચોર જોવા વનરાવન આવી, મારા સાવરિયા સરકાર જોવા વનરાવન આવી. પાણીલા ભરતી ગોપીને સતાવે, રાધા રાણીના દિલડા ચોરાવે, એવા ચોરોના સરદાર જોવા વનરાવન આવી, મારા સાવરિયા સરકાર જોવા વનરાવન આવી. માતા જશોદાને ખૂબ સતાવે, નંદ ભુવનમાં શોર મચાવે, એવા નટખટિયા સરદાર જોવા વનરાવન આવી, મારા સાવરિયા સરકાર જોવા વનરાવન આવી.
રાધા રાધે રટવાવી, કૃષ્ણ કૃષ્ણના જપવાવી. એવો રોડો ગોકુળિયો ગામ જોવા વનરાવન આવી, મારા સાવરિયા સરકાર જોવા વનરાવન આવે. ભક્તો, ખૂબ જ ભાવથી ગાયું છે. મેં જ્યારે પહેલી વાર ગાયું તો મને બહુ જ રડવું આવી ગયું હતું. તમને એમ લોકોને કેવું લાગ્યું? કોમેન્ટ તો એટલી સરસ આવી છે. તમારા બધાનો પ્યાર છે, તમારા બધાનો સહકાર છે, સાથ સહકાર. તમે કોમેન્ટમાં જરૂર લખજો કેવું લાગ્યું ભગવાનનું ભજન. આંખ બંધ કરીને સાંભળશો ને તો અવશ્ય તમને પણ રડવું આવશે.